તો પોલીસ કમિશનર તરીકે સમગ્ર વિભાગ તરફથી દરેક સમૃદ્ધિ લાવે તેવી સાથે નાગરિકોનો સાથ સહકાર બની રહે જેથી કરીને પોલીસ વિભાગ શહેરજનોના સુરક્ષા અને સલામતી માટે સફળતા સેવા પૂરી પાડવી જોઈએ તેમ જણાવ્યું હતું કેટલાક આ દિવસની પૂર્વ તૈયારી રૂપે પોલીસ વિભાગ મહેનત કરી હતી આજે તમે જોઈ શકશો ખૂબ મોટી સંખ્યામાં આ સદર બજાર વિસ્તારમાં લોકો ભેગા થયા છે એક બે કલાક બાકી છે તો ટ્વેન્ટી ફોર ઝીરો ઝીરો અવર્સ પૂર્ણ થાય અને વર્ષ બે હજાર પચીસનું સ્વાગત કરવા માટે કડે પગે ઊભા છે તો જે ઉત્સાહ તે ઉમંગ સાથે નાના બાળકો સ્ત્રી પુરુષો અને વરિષ્ઠ નાગરિકો અહીંયા જેમના માહોલ જોવા મળ્યો છે એમના મનમાં એક સુરક્ષાનો ભાવના છે અને ભવિષ્ય માટે એક સુંદર સપનાનું જે ચિત્ર પણ દેખાય છે તો માનું છું કે આજે જે નવા વર્ષના સ્વાગત માટે ઊભા દરેક શહેરવાસીના મનમાં કદાચ અપેક્ષા છે વિશ્વાસ છે કે આવતા વર્ષ એમના માટે સુખ સમૃદ્ધિ અને સફળતા લાવશે તો પોલીસ કમિશનર તરીકે આપણા સમગ્ર વિભાગ તરફથી દરેક નાગરિકને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને દરેકને એમના સપના સાકાર થાય નવા વર્ષ એમના માટે સુખ સમૃદ્ધ અને સફળતા લાવે એવા આશા રાખું છું અને સાથે સાથે નાગરિકોના સાથ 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 સહકાર બની રહે જેથી કરીને પોલીસ વિભાગ શહેરજનોના સુરક્ષા અને સલામતી માટે સફળતાપૂર્વક સેવા પૂરી પાડે ધ્રવપદ નેશન પ્લસ ન્યૂઝ સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર